વર્ષ બે હજાર છ સાતમાં ઉત્તર ગુજરાતમાં ખેડૂતો માટે સુજલામ સુફલામ યોજના અર્પણ કરવામાં આવી. આ યોજનામાં છ હજાર પાંચસો કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. જો કે આ યોજનાની નિષ્ફળતાના કારણે એક વ્યક્તિને બૂટ પોલીસ કરવાની ફરજ પડી છે.
બૂટ પોલિશ કરતા આ કોઈ મોચી નથી. તમામ લોકોને બોલાવી અમદાવાદના કાલુપુર સ્ટેશન પર મફતમાં બૂટ પોલિશ કરતી આ વ્યક્તિ અમેરિકન વૈજ્ઞાનિક છે. ગૌરવ પંડિત મૂળ અમદાવાદમાં જન્મ્યા હતા અને પોતે અમેરિકાથી રિટાયર થતા દેશની સેવા માટે પરત ફર્યા. સરકારની સુજલામ સુફલામ યોજના એકદમ નિષ્ફળ રહી છે અને લોકોને આ યોજનાથી કેનાલનું પાણીનું ટીપું નથી મળ્યું અને તેના જ વિરોધમાં કાલુપુર સ્ટેશન પર ગાંધી ચિંધ્યા માર્ગે તેઓ વિરોધ કરી રહ્યા છે. અનેક રજૂઆત કર્યા છતાં પણ કોઈ પરિણામ ન આવતા તેઓએ આવો રસ્તો અપનાવ્યો.
આનો મુખ્ય આશય છે જમીનની અંદર જે પાણીના તળ છે એ તળને ઊંચા લાવવા. આશય તો બહુ સુંદર છે અને કામ પણ બહુ સરસ છે. કેનાલ પોતે બહુ જ સરસ કેનાલ છે. જે માણસે બી વિચાર કરી હશે, કેનાલ કરીને બનાવી હશે, અદ્ભુત છે. પણ ખાટલે ખોડ મોટી એ છે કે આપણા લોકો એ કેનાલનો ઉપયોગ ત્યારથી શરૂ કરીને દસ વર્ષ પછી પણ આજે એનો કરી શકતા નથી.
સિત્તેર વર્ષીય ગૌરવભાઈએ બે હજાર પાંચમાં મહેસાણાના ખેડૂતોની પાણીની સમસ્યાઓને લઈને લડત આપી હતી. ગૌરવભાઈ કહે છે કે હું સરકારને પ્લાનિંગ આપવા માટે પણ તૈયાર છું. જો સરકાર પોતે ન કરી શકતી હોય તો અમે મદદ આપવા તૈયાર છીએ. ત્યારે સરકારે મદદ માંગવામાં શરમ ન રાખવી જોઈએ. આ જો આમ થાય તો યોજનાથી લોકોને મોટો ફાયદો થશે.
કેવી રીતે આયોજિત પાણી આપવું જોઈએ એ એન્જિનિયર કક્ષાના માણસોને ખબર નથી. આ આપણા અને અમેરિકન તરીકે હું કહી શકું કે તમારા દેશની હાલત છે કે જ્યાં એન્જિનિયર, સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર છે, ચીફ એન્જિનિયર છે અને કાર્યપાલક એન્જિનિયર છે, આ કોઈ આ વસ્તુની તપાસ નથી રાખતા, ધ્યાન નથી રાખતા.
સુજલામ સુફલામ યોજનાની સારી રીતે અમલ થાય તો આઠ જિલ્લાઓને ફાયદો થાય તેમ છે અને એટલા માટે આ વૈજ્ઞાનિક ગાંધી ચિંધ્યા માર્ગે બૂટ પોલિશ કરીને ન્યાયની માંગ માટેની પહેલ કરી રહ્યા છે. કેમેરામેન વસંત તીલગર સાથે કિશન કાંટેલિયા, GSTV, અમદાવાદ.